રોમન સંખ્યાઓ એકથી ત્રણ હજાર નવસો ને નવ્વાણું સુધી આપણે જોઈએ કેવી રીતે લખાય છે. તો એકથી દસ તો બધાને ખ્યાલ છે જ કે પહેલો અંક લખાશે આપણે આઈ, પછી આપણે બે રોમનમાં લખવા હોય તો આપણે ડબલ આઈ લખી શકીએ છીએ, ત્રણ લખવા હોય તો આપણે ટ્રિપલ આઈ, ત્રણ વખત આઈ લખી શકીએ છીએ. પણ ચાર આપણે લખવા માટે ચાર વખત આઈ નથી લખી શકતા. પહેલો નિયમ, ત્રણ વખત કરતાં વધારે પુનરાવર્તન નહીં થાય. તો આપણે ચાર લખીશું કેવી રીતે? તો આપણે ખબર છે કે ચાર એ પાંચમાંથી એક બાદ કરતા મળી શકે છે, એટલે કે પાંચમાંથી એક બાદ કરીશું તો ચાર મળી શકે છે, એટલે ચાર લખી શકાય. તો પહેલાં આપણે પાંચ વી લઈએ, પાંચ એટલે વી છે અને તેમાંથી આપણે એક બાદ કરીએ એટલે એને ડાબી તરફ એક લખીએ, આઈ વી, એટલે ચાર એટલે આઈ વી, એટલે કે પાંચમાંથી એક બાદ કરતા ચાર મળે છે. આ રીતે આપણે આ ચાર લખી શકીએ છીએ. પાંચમું આપણે જોઈએ તો એ વી છે. છઠ્ઠું જુઓ તો છઠ્ઠું આપણે કેવી રીતે લખી શકીએ? પાંચ વત્તા એક બરાબર છ. આ રીતે આપણે છ લખી શકીએ. તો પાંચ કેટલા છે? તો એ વી છે. એક કેટલા છે? આઈ છે. હવે દેખો આપણે ત્રીજા નંબરનો નિયમ, સરવાળો જમણી તરફ, એટલે આપણે પાંચમાં એક ઉમેરવા છે તો વીની બાજુમાં જમણી બાજુમાં આપણે આઈ લખવા પડશે, એટલે એ થઈ જશે વી આઈ. એવી રીતે આપણે સાત લખવા માટે કેટલા થશે? તો એ છે પાંચ વત્તા બે, પાંચ વત્તા બે બરાબર સાત થાય. પાંચ છે વી અને બે છે બે વખત આઈ, એટલે સાત થઈ જશે આપણા વી ડબલ આઈ. એવી રીતે આઠ આપણા થઈ જશે વી ટ્રિપલ આઈ, ત્રણ વખત આઈ થઈ જશે. અને નવ, હવે નવ કેવી રીતે લખાશે તમે ધ્યાન આપો કે આપણે પાંચ વત્તા ચાર કરીને નવ નથી લખી શકતા, એના માટે આપણે દસ ઓછા એક કરવા પડશે. દસ ઓછા એક કરીશું. હવે જો દસ એટલે કેટલા? તો એ છે એક્સ. હવે આપણે ઓછા એક કરવો છે તો એની ડાબી તરફ એક મૂકવો પડશે, બાદ બાકી ડાબી તરફ, એટલે નવ લખાશે આઈ એક્સ. હવે દસ આપણે લખવો છે તો દસ આપણે લખાશે એક્સ. થઈ ગયા. તો આ એકથી દસ આપણે જે સંખ્યા લખી એકદમ સિમ્પલ છે, સરળ છે. હવે આપણે આગળની સંખ્યા લખવી હોય તો એના માટે આપણે એક સૂત્ર યાદ કરવું પડશે. આપણે એ જે સૂત્ર છે તે મેં અહીંયા આગળ લખું છું, તમે જોજો. પહેલાં આવશે આઈ, સૂત્ર અહીંયા મેં લખું છું, ઉપર જ લખી દઉં છું સૂત્ર. એમાં આઈ પછી વી પછી X L C D M, બસ આટલું જ તમારે યાદ રાખવાનું છે. આઈ એટલે એક, વી એટલે પાંચ થશે, એક્સ થશે દસ, એલ છે તે પચાસ થશે, સી થશે સો, ડી પાંચસો થશે અને જે એમ છે તે થશે હજાર. I V X L C D M. એ જ રીતે આપણે આને યાદ રાખવાનું છે. જો હવે આપણે જોઈ ગયા હતા કે જે દસ છે એને આપણે કેવી રીતે લખતા હતા? દસ આપણે લખતા હતા એક્સ તરીકે, ઠીક છે. તો હવે આપણે વીસ લખવા હોય તો આપણે એને કેવી રીતે લખી શકીએ છીએ? તો જે વીસ છે એને દસ વત્તા દસ સ્વરૂપે લખી શકાય, એટલે બે વખત એક્સ એક્સ થાય, એટલે વીસને લખાશે બે વખત એક્સ. જ્યારે ત્રીસ આપણે લખવા હોય તો આપણે એને લખી શકીશું ત્રણ વખત એક્સ, એટલે એ થઈ જશે ત્રીસ. હવે આપણે ચાલીસ લખવા છે, તો ચાલીસ કેવી રીતે લખાશે? તો ચાલીસ આપણે પચાસ ઓછા દસ એ રીતે લખીશું, બરાબર. હવે પચાસ એટલે કેટલા છે આપણે જોઈ શકીએ છીએ, પચાસ એટલે એલ છે. હવે પચાસમાંથી દસ બાદ કરવા છે એટલે એની જમણી તરફ, સોરી ડાબી તરફ આપણે એક્સ મૂકવા પડશે. ડાબી તરફ એક્સ મૂકી દીધા એટલે ચાલીસ લખાશે એક્સ એલ. હવે પચાસ તો આપણે સૂત્ર પ્રમાણે જ પચાસ મળી જાય છે આપણને કે પચાસ એ આપણા એલ છે. હવે સાહીઠ લખવા છે આપણે, તો સાહીઠ કેવી રીતે લખાશે? તો એ પચાસ અને એમાં આપણે ઉમેરી દઈશું દસ, તો એ થઈ જશે સાહીઠ. એટલે પચાસ એટલે એલ તો છે જ, એમાં બીજા સરવાળામાં દસ ઉમેરવાના છે એક્સ, એટલે એલ એક્સ થઈ જશે. આ વખતે એક્સ જમણી તરફ છે, ધ્યાન આપો, જમણી તરફ સરવાળો થાય છે એટલા માટે. હવે આપણે સિત્તેર જોઈએ, તો સિત્તેર કેવી રીતે લખાશે? પચાસ વત્તા વીસ એટલે પચાસ આ થઈ ગયા અને એમાં વીસ ઉમેરી દો એટલે જમણી તરફ લખવા પડશે એક્સ એક્સ, એટલે આ થઈ ગયા સિત્તેર. એવી રીતે એંસી, એંસી કેવી રીતે લખાશે? એલ ટ્રિપલ એક્સ, એટલે આ એલ પચાસ દર્શાવે છે અને આ ત્રણ વખત એક્સ ત્રીસ દર્શાવે છે, એટલે પચાસ અને ત્રીસનો સરવાળો એંસી થશે. હવે આપણે નેવું જોઈએ, નેવું કેવી રીતે લખાશે? તો એ સો ઓછા દસ સ્વરૂપે લખાશે. એટલે સો આપણા જો અહીંયા જોઈ શકો છો સી છે, સો માટે આપણે શું છે? સી. હવે એમાંથી દસ બાદ થાય છે એટલે ડાબી તરફ આપણે લખીશું એક્સ, એટલે નેવું લખવા માટે આપણે લખીશું એક્સ સી, અને સો માટે લખાશે જે સૂત્રમાં આપેલા છે સી. તો આ રીતે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસથી સો સુધી આપણે લખી શકીએ છીએ. હવે આપણે આ જ પ્રમાણે આગળ વધવું છે, આ જ પ્રમાણે આગળ વધવું છે. તો આપણે હવે સોની પછી બસો લખીશું, લખીશું બસો. તો આ બસો જે છે એ કેવી રીતે લખાશે? તો તમે ધ્યાન આપો, સો એટલે સી છે, તો બસો એટલે કેટલી વખત? બે વખત સી થશે, એટલે આપણે એને સી સી લખી શકીશું. એ થઈ ગયા બસો, એટલે કે સો વત્તા સો. પછી ત્રણસો માટે આપણે શું કરી શકીએ? એને ત્રણ વખત સી લખાશે, એટલે થઈ જશે ત્રણસો. પછી આપણે લખીએ ચારસો, તો આપણે ચાર વખત સી નથી લખી શકતા, ધ્યાન આપો. અહીંયા ચારસો માટે આપણે પાંચસોમાંથી સો બાદ કરીએ તો પાંચસો આપણા કેટલા છે? જો સૂત્રમાં ડી છે આપણા પાંચસો, એમાંથી સો બાદ થઈ રહ્યા છે એટલે કે સી બાદ થઈ રહ્યા છે, એટલે ડાબી તરફ લખાશે સી, એટલે ચારસો એ આપણા થશે સી ડી. પાંચસો એ આપણા સૂત્ર પ્રમાણે ડી છે. પછી છસો, તો છસો કેવી રીતે લખાશે? તો આપણે પાંચસોની અંદર સો ઉમેરવા પડશે, પાંચસોની અંદર સો ઉમેરવા પડશે. પાંચસો એટલે ડી આપણને ખબર જ છે, પાંચસો એટલે ડી છે, પણ આ વખતે સો ઉમેરાશે, એ જમણી તરફ લખાશે સી, એટલે છસો થઈ જશે આપણા ડી સી. હવે આપણે સાતસો લખીએ તો સાતસો કેવી રીતે લખાશે? પાંચસો વત્તા બસો એટલે ડી પાંચસો અને બે વખત સી, ડી સી સી, સાતસો થઈ જશે. આઠસો લખવા માટે આપણે ડી ટ્રિપલ સી લખી શકીએ છીએ. આ થઈ ગયા આઠસો. હવે આપણે નવસો લખવા છે તો એ હજારમાંથી સો બાદ કરવા પડશે. આપણે હજારમાંથી સો બાદ કરવા માટે જો હજાર એટલે એમ છે અને એમાંથી આપણે જો સો બાદ કરીએ એ છે સી, એટલે એ આગળ લખાશે ડાબી તરફ, એટલે નવસો એટલે સી એમ. તેથી હજાર બરાબર કેટલા થશે? એ સૂત્ર પ્રમાણે એમ છે. હવે હજુ બીજા આપણે ત્રણ આંકડા જોઈ લઈએ અને તે છે બે હજાર અને ત્રણ હજાર.
તો ધ્યાન આપો, આપણે ભૂસી કાઢીએ છીએ ને અહીંયા હવે આપણે બે હજાર લખીશું. બે હજાર, તો એ હજાર વત્તા હજાર એટલે હજાર આપણા એમ છે, એટલે બે હજાર લખાશે બે વખતે અને ત્રણ હજાર લખાશે ત્રણ વખત એમ. બસ આપણે અહીંયા અટકીશું, કેમ કે આપણો જે રોમન સંખ્યા છે એકથી ત્રણ હજાર નવસો નવ્વાણું સુધી છે, બરાબર? એના વચ્ચે જેટલી પણ આવી જશે તે બધી આપણે કેવી રીતે લખી શકીએ એની રીત આગળ જોઈએ છે. પણ હાલમાં તમે આટલું જોઈ લો કે અત્યારે સુધી મેં જેટલી પણ તમને સંખ્યાઓ સમજાવી એ એકથી દસ છે, પછી દસથી સો, સોથી હજાર, પછી એક હજાર, બે હજાર અને ત્રણ હજાર. આપણી પાસે આ સૂત્ર પણ અહીંયા લખેલું છે I V X L C D M. જો તમને આટલું, માત્ર આટલું જ જો આવડી જાય તો તમે એકથી ત્રણ હજાર નવસો નવ્વાણું સુધીની સંખ્યા લખી શકો છો. તો આટલું જો તમારું કન્ફર્મ થઈ ગયું છે તો આપણે હવે આગળ વધીએ. જો અહીંયા સૂત્ર આપણે લખેલું જ છે રોમન સંખ્યાની અંદર, અહીંયા એક બીજો નિયમ હવે આપણે ઉમેરીએ છીએ કે મોટા ભાગની સંખ્યાઓને સ્થાન કિંમતના સરવાળા સ્વરૂપે લખી રોમન સંખ્યામાં ફેરવવી. તો એ કેવી રીતે થાય તે આપણે જોઈએ કે આપણે પંદરને રોમન અંકમાં લખવું છે, તો પહેલા આપણે પંદરને દસ વત્તા પાંચના સરવાળા સ્વરૂપે લખીશું. પાંચ એકમનો અંક છે, પાંચ આવી ગયો, દશકનો અંક એક છે એટલે એની સ્થાન કિંમત દસ છે. હવે આપણે ખબર છે કે દસ આપણે એક્સ તરીકે લખી શકીએ છીએ અને પાંચ આપણે વી તરીકે લખી શકીએ છીએ. હવે આપણે આ સરવાળાનું ચિહ્ન હટાવી દઈએ એટલે એક્સ વી થઈ જશે. આ રીતે આપણે અહીંયા પંદર લખી શકીએ છીએ. એવી જ રીતે હવે સાડત્રીસ માટે આપણે ત્રીસ વત્તા સાત કરીશું. ત્રીસ વત્તા સાત. હવે આપણે ત્રીસ કેવી રીતે લખીશું એ આપણે આગળ જોઈ ગયા કે ત્રણ વખત એક્સ લખવું પડશે ત્રીસ માટે, એટલે આપણે ત્રણ વખત એક્સ લખી દઈએ છીએ પ્લસ સાત. તો સાત કેવી રીતે લખાતા હતા? પાંચની અંદર બે ઉમેરવાના હતા એટલે પાંચ અને બે આઈ. હવે આપણે અહીંયા સરવાળાનું ચિહ્ન ફક્ત હટાવી દેવાનું છે એટલે triple X V double I આપણે લખીશું. આ આંકડો છે સાડત્રીસનો. હવે આપણે ઓગણપચાસ લખીએ તો આપણે આને અલગ રીતે લખીશું. ઓગણપચાસ છે તો આપણે ચાર વત્તા ચાલીસ વત્તા નવ સ્વરૂપે લખી શકીએ. હવે અલગ શું પડે છે અહીંયા? ચાલીસ. ચાલીસ આપણે કેવી રીતે લખતા હતા? એ આપણે પચાસમાંથી દસ બાદ કરતા હતા, પચાસમાંથી દસ બાદ કરતા હતા, પછી ચાલીસ લખાતો હતો. અને પછી આપણે અહીંયા સરવાળામાં નવ તો લખીએ જ, કેમ કે ઓગણપચાસ લખવા છે. તો પચાસ આપણા જો ક્યાં છે? આ છે એલ, એલ લખી દીધા. અને આપણે એમાંથી દસ બાદ કરવા છે એટલે એની ડાબી તરફ આપણે દસ લખવા પડશે એક્સ. એટલે આ થઈ ગયા આપણા ચાલીસ. અને હવે આપણે લખીશું નવ. નવ પણ આપણે દસમાંથી એક બાદ કરીને લખતા હતા, એટલે આ દસ અને એક બાદ કરવાનો છે એટલે આપણે ડાબી તરફ એક લખીશું, એટલે આ થઈ ગયા નવ. હવે આપણે સરવાળાનું ચિહ્ન હટાવી દઈશું એટલે એક્સ એલ આઈ એક્સ, આ આપણા ઓગણપચાસ લખાઈ ચૂક્યા છે. હવે આપણે ઇઠ્યોતેર જોઈએ તો એ સિત્તેર વત્તા આઠ લખાશે. હવે સિત્તેર કેવી રીતે લખાશે? તો કે પચાસ ને વીસ એટલે કે એલ ડબલ એક્સ, આ થઈ ગયા સિત્તેર. અને આઠ લખવા માટે આપણે શું હતું? તો પાંચ અને ત્રણ આઠ લખાતા હતા આ રીતે, એટલે સિત્તેર આપણા ઇઠ્યોતેર લખાશે L double X V triple I. આ રીતે આપણે ઇઠ્યોતેર લખી શકીએ છીએ. ચાલો હવે આપણે થોડી આગળ બીજી સંખ્યાઓ જોઈએ. અહીંયા એક બીજો નિયમ આપણે ઉમેરીએ છીએ કે ધ્યાનમાં રાખવાનું છે એક વસ્તુ કે જ્યારે પણ આપણે સરવાળો કરીએ ત્યારે કે વી એલ ડીનું પુનરાવર્તન ક્યારે થતું નથી કે બાદ કરી શકાતા નથી. એનો અર્થ કે આપણે આમ ડબલ વી ન લખી શકીએ, વી પાંચ છે તો વી વી પંચાવન આ રીતે ન લખાય, એલ એલ આવી રીતે ન લખી શકાય. તો આપણે આટલું ધ્યાનમાં રાખવાનું છે. અને આ સંખ્યાઓને કોઈમાંથી આપણે બાદ પણ નથી કરી શકતા, એટલે કે ડાબી તરફ આપણે બાદ કરી શકતા નથી. હવે આપણે એકસો બત્રીસને લખવા છે તો આપણે એને છૂટા પાડીએ. પહેલાં લખાશે સો, કેમ કે એકની સ્થાન કિંમત સો છે, પછી લખાશે ત્રીસ અને પછી લખાશે બે. આ રીતે આપણે એને છૂટું પાડ્યું. હવે સો માટે આપણે માત્ર સી જ લખવાનો છે. પછી ત્રીસ માટે ત્રીસ માટે આપણે લખીશું ટ્રિપલ એક્સ અને બે માટે લખાશે ડબલ આઈ, એટલે એકસો બત્રીસ એટલે C triple X I I. આ થઈ ગયો આપણો બત્રીસ. હવે આપણે ત્રણસો અને પચીસને રોમનમાં લખીએ ફરીથી મેં લખી દીધું, વાંધો નહીં. તો જો ત્રણસો વત્તા વીસ વત્તા પાંચ આ રીતે થઈ જશે એ. હવે આપણે એની સાઈડ પર જ લખી દઈએ છીએ. ત્રણસો એટલે કેટલા થશે? Triple C. વીસ એટલે કેટલા થશે? એ થશે ડબલ એક્સ અને પાંચ એટલે વી. એટલે આપણે ત્રણસો પચીસને આ રીતે લખી શકીએ છીએ, triple C double X V. તો આ થઈ ગયા ત્રણસો ને પચીસ. એવી જ રીતે હવે ચારસો ને પંચોતેર, એના માટે આપણે ચારસોને અલગ કરીએ, સિત્તેર અલગ કર્યા અને અલગ કર્યા પાંચ. તો હવે આપણે ચારસો માટે કેટલા લખી શકાય? એ પાંચસોમાંથી સો કરવા પડે. ચારસો માટે પાંચસોમાંથી સો કરવા પડે. પાંચસો જો આપણા ડી છે તો ડી લખી દીધા. હવે ડાબી તરફ સો બાદ કરવાના છે એટલે લખાશે સી. એ ચારસો એટલે સીડી અમે આપણે આગળ જોઈ ગયા હતા. હવે સિત્તેર એ લખાશે પચાસ અને વીસ એટલે એલ ડબલ એક્સ, અને પાંચ માટે સિમ્પલી આપણે લખી દઈશું વી. એટલે ચારસો પંચોતેર એટલે કે C D L double X V. આ આપણે રોમન સંખ્યાની અંદર લખી દીધું છે. આઠમો પ્રશ્ન જોઈએ, બે હજાર પચીસ. તો અહીંયા આપણે આ રીતે છૂટું પડશે, બે હજાર પ્લસ, હવે અહીંયા સોનો અંક તો શૂન્ય છે એટલે એની કિંમત લખવાની નથી, માત્ર વીસ લખી દઈએ પછી લખી દઈએ પાંચ. ચાલો બે હજાર એટલે જે હજાર છે તેને બે વખત લખવા પડશે, એટલે થઈ ગયા ડબલ એમ. વીસ માટે આપણે શું લખી શકીએ? ડબલ એક્સ અને પાંચ માટે લખાશે વી. એટલે આપણી પાસે બે હજાર પચીસ double M double X V આ થઈ ગયા બે હજાર પચીસ. હજુ આપણે જોઈ લઈએ બીજી મોટી સંખ્યાઓ. તો પેલી છે બે હજાર ત્રણસો પચીસ, બે હજાર પછી ત્રણસો પછી વીસ અને પાંચ. આ રીતે આપણે એને છૂટું પાડી દઈએ. હવે બે હજાર માટે આપણે લખીશું ડબલ એમ, ત્રણસો માટે લખાશે ટ્રિપલ સી, વીસ માટે આપણે લખીશું ડબલ એક્સ અને પાંચ માટે લખાશે વી. એટલે બે હજાર ત્રણસો પચીસને આપણે આ રીતે લખી શકીએ, double M triple C double X V. તો આ જે સંખ્યા છે એ બે હજાર ત્રણસો પચીસ રોમન અંકમાં લખાઈ ગઈ. હવે આપણે ત્રણ હજાર એકસો ને ઇઠ્યોતેર જોઈએ. તો ત્રણ હજાર પછી સો સિત્તેર અને આઠ. તો ત્રણ હજાર માટે આપણે કેટલા લખી શકીએ છીએ? ત્રણ વખત એમ લખવા પડશે. એક મિનિટ, અહીંયા કંઈક ભૂલ થઈ છે. હા, અહીંયા આગળ સો આવે, મેં ભૂલથી હજાર લખી દીધા. ત્રણ હજાર એકસો ઇઠ્યોતેર. ઓકે, તો હવે આપણે અહીંયા સો માટે શું લખાશે? સો માટે સિમ્પલી સી લખી દેવાશે. પછી સિત્તેર, સિત્તેર માટે એલ ડબલ એક્સ અને આઠ માટે આપણે લખીશું વી ટ્રિપલ આઈ. બસ બધાને ભેગા કરી દો એટલે triple M C L X X V triple I. આ છે એક હજાર ત્રણ હજાર એકસો ને ઇઠ્યોતેર, ત્રણ હજાર એકસો ને ઇઠ્યોતેર આ રીતે રોમન નંબરમાં લખાય. હવે આપણે આ એક છેલ્લો દાખલો જોઈ લઈએ આ વિડીયોનો. બે હજાર એકસો ત્રીસ, તો બે હજાર એકસો અને ત્રીસ એકદમ સિમ્પલ છે. ડબલ એમ થઈ જશે, સો માટે સી આવશે, ત્રીસ માટે શું આવશે? ત્રણ વખત એક્સ ટ્રિપલ એક્સ થઈ જશે, એટલે double M C triple X. આ થઈ ગયું આપણું બે હજાર એકસો ને ત્રીસ. આ રીતે આપણે ત્રણ હજાર નવસો ને નવ્વાણું સુધીની કોઈ પણ સંખ્યાને રોમન અંકમાં લખી શકીએ છીએ. આટલી પ્રેક્ટિસ પછી તમે જાતે જ કોઈ પણ નંબર લો અને ટ્રાય કરો એને રોમન અંકમાં લખવાનો, પછી જે જવાબ આવે તે તમે ઇન્ટરનેટ પર ચેક કરી જ શકો છો.